તો Junagadhના અનેક વિસ્તારોમાં વિધર્મીઓ દ્વારા પગ પેસારો કરી સસ્તા ભાવે મકાન ખરીદી લઈને તે વિસ્તારના હિન્દુ લોકોને ત્રાસ આપતા હોવાનો આક્ષેપ હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે અવારનવાર હિન્દુ સમાજ દ્વારા કલેક્ટરને આવેદન આપી આવા વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાની માંગ કરવામાં આવી રહી છે, પણ કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે આ વોર્ડ બે ના ભાજપના કોર્પોરેટરે રાજીનામાની ચીમકી ઉચ્ચારી હતી.
અને આ સોસાયટીની અંદર વિધર્મી લોકો પગ પેસારો કરે છે અને હિન્દુના મકાનો જે ઊંચી કિંમતથી ખરીદી લે છે અને પછી અમારે રાત્રિના સમયે, દિવસના સમયે અમારી બેન દીકરીઓને આવવા માટે કોઈ સલામતી નથી. જેથી કરીને આ સરકારને અમારી વિનંતી છે કે આ સોસાયટીને અશાંત ધારામાં લેવા માટે અમારી વિનંતી છે. આ સોસાયટીના એના રહેવાસીઓને પણ વિનંતી છે કે જેઓ વિનંતી ધ્યાને લે સરકાર અને આ વિધર્મીઓના ઓલામાંથી આ સોસાયટીને મુક્ત કરે.
Junagadhના મીરાનગર અને ઘાંચીપટની આજુબાજુનો વિસ્તાર, ઉપરકોટ, જે જ્યાં આપણું પુરાણું રામ મંદિર આવેલું છે એ વિસ્તાર, આ તમામ વિસ્તારો માટે છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા અનેક વખત આ વિસ્તારના લોકોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે, સરકારશ્રીને પણ રજૂઆત કરેલ છે. અમે પણ છેલ્લા ત્રણ ચાર વર્ષ થયા આ મુહિમ ચલાવી છે કે આવા વિસ્તારો છે એમાં અશાંત ધારો લાગવો જોઈએ.
કે જેમ બને એમ જલ્દી એમનો અશાંતધારો લાગુ પડે એવી અમે દરખાસ્ત કરી છે. તો અમારું પ્લીઝ આ બહેનોનું બધું સરકારને તરફથી અમને એવી નિવેદન કરીએ છીએ કે અમારી અરજી સાંભળે એમ અશાંતધારા માટે. તકલીફ શું? અમારી બેન સાહેબ, એમાં એવું છે કે અમારી જવાન દીકરીઓ છે બધી. હવે અમારે લગભગ નવ્વાણું ટકા જેવું તો અમારું મકાન આપણા હિન્દુએ દઈ દઈને જાય છે. એક દીધું એટલે બીજા દીધું, પછી ત્રીજા દીધું, એ રીતના બધા એક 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 રોજ સમાચાર મળે છે અઠવાડિયે એકવાર કે આ મકાન વેચાણું, અહીં જોવા આવ્યા હતા. હવે અમારે શું કરવું?
મહેરબાની કરીને હું એટલી વિનંતી કરું છું કે બધા અસંધારો અહીંયા લગાવવાનું મંજૂરી આપો તમે, કારણ કે દિવસે અને રાત્રે અમારે અહીંયા બેન દીકરીઓને બહાર નીકળવાની પણ મુશ્કેલીઓ થાય છે. અ વિધર્મીઓને અહીંયા નહીં આવવા દ્યો, જેથી કરીને અમારે લોકોને અમારા વિસ્તારમાં શાંતિ રહે એટલા માટે. હું અમારા અહીંયાના જે મકાન છે એ લોકોને ઓછા પૈસામાં એ લોકો પડાવી લે છે અને હિન્દુઓ પણ અમુક લોકો વેચી વેચીને જતા રહે છે, પણ અમે લોકો તો ક્યાં જઈએ? તો મહેરબાની કરીને તમે અસંધારો લગાવો.
આજે વોર્ડ નંબર બેની અંદરથી અમને અવારનવાર રજૂઆતો આવતી હોય કે ભાઈ આ વિસ્તારની અંદર તમે અશાંત ધારો લાગુ પડાવો, જેને અનુસંધાને અમે જ્યારે પબ્લિકને પૂછીએ કે ભાઈ કારણ શું, તો એ લોકોનું કહેવાનું એવું થાય છે કે કોઈ પણ હિન્દુ ધાર્મિક તહેવારો હોય ત્યારે બાજુમાં જ્યારે કોઈ પણ સમાજના વ્યક્તિઓ વિધર્મીઓ રહેવા આવતા હોય અને એના હિસાબે જે એની ખાણીપીણી છે, આ ખાણીપીણીના હિસાબે જે ડિસ્ટર્બ રૂપી ભગવાનના ભજનમાં કે કોઈ પણ જગ્યાએ થતું હોય એના હિસાબે જ્યારે એમ કે હિન્દુ સમાજને ઘર મૂકી અને જવું પડતું હોય છે, આ માટે અવારનવાર અમે સરકારમાં પણ રજૂઆતો કરેલી છે, જનરલ બોર્ડના ઠરાવો પણ કરેલા છે, પણ શું કારણોસર આ વિસ્તારની અંદર અશાંતધારો લાગુ નથી પડતો.